હું બુડા અફવાનો કે ફેલા ફેલા કરે કે વાહ, ગોમમાં રીસ આવ્યું, રીસ આવ્યું. અલે રાત દાડો ગોમમાં ખેતરમાં પડ્યો રહું હું રાત દાડો. કોઈ જોતી કોઈ જાનવર ભાર્યું નહીં, ભૂંડિયો આવે ખરો મારા ખેતરમાં? બુડા એવી હાક છે આપણી, આમ ધાક છે ગોમમાં વાહમાં. ખેતરમાં કોઈ કે રીસ આવે લે, હું બીવાવાનું હોય તો રગા જોડે રઘુ બહુ બીવાય, રગા જોડે જવા દે મને. એ પાછું ખેતરમાં જઈને પાછું બીવાય, ખોટું મરી જાય તો મારા અટક બટક આવીએ. એમ કે રગા જોડે કહેવા દે કે રીસ આવ્યું ગોમમાં, તું હાચવજે ભાઈ. એ રગા, એ ભાઈ,
હા.
આટલી ને વ્યાખ્યા આટલી બધી પણ હું
એટલે હું થયું બુડા, તું બીવરા એવું કરે ભાઈ?
હવે તો જો વ્યાકરણ છે તારે, જો અમે વ્યાખ્યા તારે ગોમમાં રીસ આવ્યું છે.
શું વાત કરે?
ગોમમાં ખબર છે તું ગોમમાં શું કરી લે? હે હું ખેતરમાં 4-5 વીઘા રહું અંદર, તો તને મને ખબર પડી કે આટલી રીસ આવી, તને હજુ ગામમાં ખબર નહીં.
ના, મને કશી વાત ખબર નહીં. એટલે ગામમાં ચો આવ્યું નહીં, અમને વાત જ મળી નહીં.
એટલે આ ખેતરમાં આવ્યું છે તો તને કહેવા આવ્યો હું કે ભાઈ તું બધાને કહી દેજે આટલામાં કે રીસ આવ્યું છે.
તો ખેતરમાં તું હાચીને બેરે મારા હું લેવા દે, મને ઊંઘવા દે.
અરે હવે મારા હાચવું નહીં પણ તને એટલે ઊંઘો છો ઊંઘ ઊંઘ કરી હાચું કહું લે.
તાન
હે
પણ તું ક્યાં કે ખેતરમાં આવ્યો તો ગામમાં થોડું આવતું હે?
ગોમમાં આવ ભાઈ.
એવું
ઓહો, અત્યારે જાનવરો બધા પેલો એ ઓહો ભૂખ્યા મારા આવે ભાઈ.
વીઆઈપી થઈ જાય તો તને બીક લાગતી નહીં? તું આટલો બધા આવ્યો
ભાઈ મને તો કોઈ બી રોજ રાત દાડો ભાઈ ખેતરમાં પડ્યો રહું, મને નહીં બીકી યાર.
એટલે મને કહેવા જ આવ્યો તો
તને કહેવા આવ્યો તું જો તું બધા કહી દેજે. હું તો મારા ડોશીને ઘેર એકલો ઊંઘ્યો હો.
મારો હો જીના જે થવું લઈ જવા લઈ જા, હું તો ઊંઘું, મને રાતનો ઉજાગરો, હું ઊંઘું.
હું તાર કહેવું કે હજે ભાઈ હું તો ઝેડ્યો. હા તો હુઈ જાય પણ લે લોબો થઈ જાય ને લે.
હા હેડ જા ચાલ ઉપર.
હા હશે તમને ખબર પડશે ને ભાઈ. હું આતરા બાતરા બધું કાઢ લે તારા મનનું.
હા જા ને યાર, બોલ બોલ કર્યા વગર. હો આઈરીશ. અલ્યા તારી પેલો તો રીંછ આવ્યો એમ કઈ ગયો હો, અને મને તો લાગે બીક. પકડ માતાજી કરે આવવાની તો સારું. લે મને તો ઊંઘી જવા દે, ઓઢીને ઊંઘી જવા હો, આવતો આવવા દે હમણાં. જીવું હલ્યા, હું તો નતો માનતો. આ ચૂકલું આ તો ત્યાં સાહેબ હલે. બાપા રે, ઠેઠ મારા ખાટલા ઉપર આવી ગયું તું. હારું કર્યું હું તો બચી ગયો. હા જલ્દી જલ્દી પેલા એમને જઈને કહેવા દે, એમને ન કહો, એમને માર નાખે. લાય મને જલ્દી જવા દે. અલ્યા રે જુગલા, અલ્યા બુડા રીંછ આવ્યું મારા ખાટલા આગળ.
અલે હા, લે દાદા, સપનું જોયું હ.
એટલે સપનું ને સાચું કે તું કે એની ચોગર બસ કેવું મોટું રીંછ ઉડાયા. મારે તો ખાટલા ઉપર ચડી ગયું તું, હું તો દોડીને નાખી હતી સાચું બસ.
લે આ તે સપનું જોયું હે, લે રખા, સપનું જોયું તે.
અલ્યા સપનું લે તું કે એની ચોગર સાચું કહું યાર, માનતો જમ નહીં તું યાર,
એ અબડા હું મોનું જ નહીં, રીસ આવે જ નહીં. તું સપનું જોયું હ.
નહીં માનતો તું?
ના, હું મોનું જ નહીં.
હા તાર આમાં આવે તો મારા જોડે ના આવતો તાર.
હા,
ડમ માનતો નહીં તું, કેવો માનો છું.
અગરે ઉભો દે.
હે હે
રખલો કહેતો તો સાચું કહેતો તો, રીસ સાચું આવી ગયું ગામમાં. રખલા જોડે જવું પડે. લે રખલા,
ગામમાં જ બધાને કહીને આવ્યો, કોઈ હિંસ આવ્યું હો. તે કોઈ ચેતન ઊંઘ્યું રાતે પેલા રઘાને કીધું, રઘાને કોઈ બધાને કહી દેજે વાહમાં રીંછ ફરક ગામમાં ખેતરમાં બધે. મને તો મેં ખેતરમાં તો હેડ્યો હેંડા મોટો, મારા ઘરે જતા કોઈ ઊંઘી જ વાળે ખેતરમાં જઈ. મને બીક તો લાગે, પણ કોઈ કહેવાનું ગામમાં તો આપણો શી બી હાક છે ખબર ને. હોમું ના મળે સારું લે, જવા દે ને. રોમાપીનું ગીત ગાતા, હેલો મારો હો ભરો ને.
એટલે કોણ ગીતો ગાતું ગાતું જાય?
હા ટીના,
હા બોલા.
શું કરી?
કોઈ ને ખેતરમાં જવાની તૈયારી કરતો
તે હું એ જાઉં ખેતરમાં જ જાઉં, એમનો મોટો મારી કહું હુઈ જઉં સાપડે જઈને.
તો મારે તો પાણી વાળી તાન
કોની આવ્યો તો જોજે રીંસ આવી એ બાજુ. હા તો જી.
એવું હે?
ઓહો લે.
પણ તું જોડે રહેજે નહીં યાર.
ના ભાઈ, મારે જ હું આખો દાડો ખેતરમાં કામ કરી કરી મજૂરી કરી કરી થાકે ઉપડે, ઊંઘી જઉં સાપડામાં જઈને કહું.
ના બૂમ પાવ તો આવી જજે યાર. હો
એવું તો ટેન્શન ના લે, જાગતું તો લે. ઊંચેવી આપણી યાર, કોઈ ઊંઘે ના હોય, ખાલી હું શરીરને આરામ હોય એવું.
સેવી તાન
આપણે ઊંઘતા તો નહીં રાતે ખેતરમાં પેલું ગાયો બા.
એમને રીંસ આવે તો પાછો આવજી બચાવવા.
તને તો હું ખાઈ જાય, તારે શું જીવન કરવું હોય યાર? જીવને કોણ ના પારા, પણ હું કહું તને, તે કદી રીત જોયું?
હા બોલા. મેં નહીં તે જોઈ
અરે મેં કદી જોયું નહીં, પણ આ વાતો કરો હા કે બધું કે મને ગોમો જોયું, હું કહેવા બધાને ગોમમાં રીંસ આવ્યું હતું તો કે રીંસ તો ના સારું કે ઓતરો બોતરો બધો કાઢીને ચીરી, પણ મને બીક નથી લાગતી કદી યાર.
સેવી વાતો કરે. હા હા તે તાન
આ બધું આ ઓતરો બોતરો કીધું મને યાર, હું સાપડો હું એકલો ખેતરમાં કોણ આપણું હોય કે ખેતરમાં એકલા હુઈ રહ્યા હું, એકલા હુઈ રહ્યા ને હું ઓતરો બોતરો કાઢી લે શું કહો ડોહી બોહી આપણે તો કોઈ કોઈ સંભાળ લેવાય ના આવે કાં તો.
એકલો જ નતું તો એકલો જ રહે ને. પણ જાગતા હોય તો આ કાઢી લે.
તાન હું લે ચોક આટલા હોય ને મને તો એવું આમ બીક લાગે એવું થાય.
ના હોય.
આમાં તો બીક પહેલા તો હું બીવાતો હતો, પૂરા વાઘ આવે તો બે વાઘ ચીરી ફારું, પણ હવે યાર
ભણકારા લાગે એવું લાગે તો.
ગોવાળા બીવરાયો પણ યાર એટલે બીક જ લાગે હવે તો યાર.
ગોમના વાતો અવાજ આવે. હા, ના અવાજ આવે. મેં તો રીંછનો અવાજ નહીં વાપર્યો. તું વાપરેલો કોઈ દા?
હા તો મેં કદી આ પહેલી વાર વાપરી આવું તો ખેતરમાં.
પણ તે ટીવી બીવી તો વાપર્યો છે ને યાર.
ના હોય યાર, રીંછ ના હોય. આપણે તો આવે તો કદી આજ હું આજ સુધી 10 વર્ષ આ રસ્તા પર જાઉં કદી મેં રીંછ જોઈ જ નહીં આજ સુધી.
પણ ગોમડામાં તો ચોય રીંછ આવી જાય યાર.
સોય નહીં બે હું બીવરાય કે.
તને કોને વાતો કરી હતી કે ગોમમાં રીંછ આવે?
અલે આ પેલા મથુર ભાન પેલા ગોડા ભાન એ બધા કહેતા હતા મને કે રીંછ તો ચીરી ફારનું આમ નથી, અમને કદી વાપર્યું નહીં. મેં તો કદી
મને તો તારી તું કે ને એ વાત જો વાપરીને મને તો બીક લાગે રીંછ આવી જાય ને.
અરે મેં છે ને
લે આ તારી, લે આ ભૂરા ભાઈ બધા ચેવા બીવાય લે. આ તો જો, આ તો ખાલી ખાલી નકલી હું મારું હ. ચેવા બીવાય ગોપમાં બહુ દાદાગીરી કરે ને બધા જીના તેના છોકરા મારે ને તો એક જ છોકરા મારેવા નહીં રાખવા એવા બીવરા. હજુ વધારે બીવરા હજી મજા આવે. મને તો ચેવી આ નકલી નકલી પ્યાદી આપી.
લે રખા, લે રખા, લે રીંછ આવી લે.
હું થયું? હું થયું? લે આવ્યો ને, વાપરતા નતા, કહેતા નતા
લે લે, આવું પણ આવું લે, કઈ પેલું હાચું રીંછ આવી તો તો
તો પછી દોડ જલ્દી દોડ.
લે રગલા હું બીવરાય યાર, હું બીવરાય યાર, હું તો અલે રીંછ આવ્યું તો
તું હું કરા બીવરાવ?
રીંછ આવી લે તો કાન તો
કન આવી હાલ બે જણા મને દોડાય અમને યાર.
હું વાત કરો?
હાલ ત્યાંનો ખેતરમાં જતા અમે તો આ કે પાણી વાળવા જવું, હું તમારા ખેતરમાં જવું ત્યાં અમે જતા હતા વચ્ચે જ આવી યાર.
કાન જ હતું.
તું આ બે હું ઊંઘી રહ્યો ને હમણાં તો મારે તો ખાટલા આવી જતી યાર.
હા ના હોય
ના હોય.
તાન હું
લે
એટલે આટલામાં છે ગણો આમાં આપણે તો ચાર છીએ.
ચાર જણા ભેગા થઈને હોધવા જઈએ ના હોય.
ના લે હું અથવા જવા તો છે કોઈ ઘેર લાવવાનું હો. આપણે
તાન
એમને લે આપણ ગોમાં નહવાળું તો પડશે ને.
હે ને એને પકડીને એને બાંધીને મારી જીને
મારી આજ
એક કામ કરો લે, આપણે ચાર જણ હા ને હંગાત જઈએ, એકલા જવું નહીં, નકર રીંછ છે
હવ
ચાર જણા અંગાત આવે ને તો કોઈ કરી નહીં, ધોકા લેવા પડશે.
ને ઓહો, નકર આપણે ફાડી ખાય.
ધોકા લઈ લે ચાર.
ટોકા કાતા તું
ચલો લે વજા
ઉભરે ઉભરે.
તો તું જતા લે બે ત્રણ ટોકા.
છોકરા થાય. લે આ તું જોવું તે એક ખાટલા આગળ આવી ગયું મારે તો. એ તો હું બચી ગયો નકર મને ફાડી ખાવા.
એ તારા ખાટ લાગે ને અમાર એ અવાજ હું અવાજ જ પહેલી વાર વાપર્યો. એ અવાજ કેવું કરતું તું બુડા?
હું તો રૂબરૂ જોયું, આમ રીસર જોયું.
અરે આ હું અમે હું સપનામાં જોયું, રિયલમાં જોયું એક અમે આ પૂછજો ટીના.
લ્યો
લે લે આવું લઈને આવ્યો તું,
અલે આ તમે શું
એટલે લાકડું જે પડી એ લઈને આવજો.
એટલે આને મારે રીસ મારવાનું.
હાલે યાર નમત જે લઈને આવે ખરો તારો ભરાઈ દેવાનું, ગળામાં ભરાઈ દેવાનું.
રખા, ઓના તારે શું કરવાનું ખબર? ઓના આમ
અલે આ ગરા ભરાજો તો મને ફાડી ખાય. આવું ના જો, બીજું લેતા જા, બીજું લેતા લે, લઈ જા પાછું.
હા લે, આરું લે, મારું લઈ લે.
લે તને શરમ છે આવું બુડા? આમ
આ આવું
અરે અમે ચાર તો હું બી ભાઈ બુડા આટલું બધું વ્યાકાયો
બીક લાગે જ ના, જોઈએ રૂબરૂ જોઈએ એટલે ભાઈ બીક લાગે જ ને.
રૂબરૂ જોયેલા.
અમે જોયું છે.
માં તો ચાલુ તો.
આ તો માનતો નતો. એ મને કીધું કે રીંછ સાહેબ માનતો નતો. અને પછી આ દોડતો
લાયો.
આ લાવ.
હતો તમારી જોડે.
લે અર્જુ.
લે હવે જે બાજુ છે તમે જે બાજુ
ઓમ જોયું, ઓમ જોયું.
અમે વાન જોયું હાલ.
આ બાજુ જોયું આમ જોયું. લે રખાઈ બાજુ.
એ પીવાતા નહીં હો ભાઈ, ભાઈ ના મને બે મિનિટ નાહી ના જાય લે.
ઓ હંગાત હંગાત રહ્યો, લે હંગાત હંગાત રહ્યો.
અમારી પછી તાન ખોટું હોય તો ઊનમાં ચૂરમાં પર
હા, નહીં બીવે લે.
છૂટાના છે બાજુ તું.
આ બાજુ આવ્યું ને પેલી બાજુથી ઓમથી આવ્યું અને ઓમ જ્યું એટલામાં જશે.
હા તો અરે આ બધા હોય યાર, પેલી બાજુ છે.
અરે આટલા પેલી બાજુ હશે.
પેલી બાજુ જીવ હે.
ઓ તો અરે અહીંથી સારું, અહીંથી અહીંથી.
વાંચી વાંચી.
અને બત્તી બત્તી થાય ને આપણે જોડે.
અલે હોવ, બત્તી એ નહીં અને તો અંધારામાં દેખાય નહીં.
ઓમ જ જ્યું લે, દેખાતું નહીં તારા ઘર તો.
અંધારામાં ના દેખાય તું.
એટલે બત્તી નહીં તો દેખાય છે ને, કારું નતું એ તો.
જો લે, જોડે લેજે લે, બેને બીક લાગે.
એ કારું કારું ખોલે દેખાય નહીં.
પણ અવાજ તો કરે ને યાર, કાળું હોય તો.
હારે રો તું તો પાછો બીક લાગી ભાઈ લે, આગળ લે પૂરા હું નહીં આગળ જતો.
લાગત ને બીક. હાલ હાલ હાલ. પેલું બોલે
નહીં કાંઈ નહીં, એ તો આપણું આ બાજુ
નહીં નહીં લે.
કૂતરું હલે, કૂતરું હ.
એ તો કૂતરી વીવાની હેઠ કૂતરી ગલું રહ્યો લે.
લે યાર, એના જેવું નથી દેખાતું.
ગલું ના આગળ લે, આ આગળ તું મને બીક લાગે છે.
પણ મને બીક લાગે હતા.
આ ચંદુભાઈ ખેતરમાં નહીં છું.
એટલે પેલું ફરે બીજું આ દેખાય અમુક
ઓ હલી
લે ભૂંડિયું લાગે છે યાર મન તો.
ના ના ઓ ભૂંડ જ દેખાય તને બધા.
અલે ભૂંડિયું જ લાગે મન તો યાર.
એટલે હપું છું બીવરાઈ
જો કૂતરા બૂતરા બહા મળે એટલે પેલી બાજુ બહા લાગે. હેડો પેલી બાજુ જઈએ.
પેલી બાજુ વાહ, પેલી બાજુ વાહ.
ઉવા એ બાજુ લાગે.
પેલું જાય.
લે
લે કાળી કૂતરી હે બુડા. હું
લે આ જોતો ખરો, એ જેવું નહીં લાગતું,
રીસ જેવું લાગતું હતું, હું તો શેઠે એવું લાગતું હતું, રીસ જ છે બોલ.
કૂતરી હલે છે. અરે વાંધો નહીં, પેલા ગોતો એટલે આટલામાં જો આઈકન જોઈ
કાળી
તો ગોતો આટલામાં જ
છે આઈકન.
અલે આર્યું અલે હમણાં હમણાં સૂટી હમણાં કે લાકડી લોબો થઈ જતો હમણાં હાલ બોલો હમણાં તો બધા બીવરાઈ બીવરાઈ કરી ગોમમાં હે એટલો બધો યાર.
એટલે હા હજુ કાકા, મેં તો ઉતારી નાખ તમે. અરે આ તો બીવડાવાનું એક જ કારણ હ.
યાર તને શરમ નહીં આવતી?
મારી વાત તો અફરો પેલા.
શું કારણ?
એટલે આ મારો જીવ અધર આવી ગયો મારા બધા રગમ બગમ હમણાં
શું વાત તો વાપરો. અલ્યા હાલ મને અટક આવે, શું વાત કરે?
હાથી મેં તો કાઢી દીધું, નકર તમે ચોડી દો હોત ને.
ચોરી જ દેવા તો બધા ચેવા બીવાના અહીંયા બત્તી જો તું.
ચોય તારો હમણાં હમણાં હાલ હમણાં બોર્ડ રંગી જવા તો હાલ હમણાં હમણાં.
અને આ બધા હારા નાટક ઉજે તને
આ તો અમારા નેહાળમાં સાહેબે રોલ આલ્યો તો મને રેસ બનવાનો હતો.
તો
એટલે આ રોડ આલ્યો તો એકણ
તે
નેહારમાં કરવું પડે, એક તારું
આ રોડ ને
નિહાળમાં કરતો હોય ઘેર ઉલ્યા બીવરાય હે.
કરવું પડે.
મારી વાત તો અફરો, નેહાળમાં મને રોલ આલ્યો ને તે મને ભાઈ બધા છોકરા બીવાયો, તે મને વધારે મજા આવી.
હું હા હા હા
તે હું ઘેર નતો, ઘેર આવતો હતો ને તે મને પપ્પા કૂતરું બીવાય.
હા
એટલે
તારે જોઈએ.
હા,
આ તારી મજામાં તો બધાના જીવ જતા રહ્યો તમને કઈ હમણાં
અલ્યા મને અટક આવી જાય, હું મરી જવાત.
તાન
કૂતરું બીવાય ને તે મને વધારે મજા આવી થી વધારે. પછી કહું
એ તો કૂતરું પીવાણ્યા હતા બધા
હાલો આભાર કે
મારી વાત અફરો પેલા, કૂતરું બીવાય પછી મને વધારે મજા આવી ને પછી કહું આ ભૂરા ભાઈ બધા કાકા મને એક વખત એવો માર્યો હતો ને.
માણસો પીવાણ્યા.
મને
હા, એટલે હા મને ના ના મારી વાત અફરો.
એટલે અમારા લક્ષણ હજુ અમારે ખાવા નહીં હજુ તું જોજે
હા, એટલે મને મનમાં વિચાર આવ્યો કે લાય આ તો ને બહુ છોકરા મારે, આ તો બીવડા પાણી માપી લઉં.
આખા વાહનો છોકરો હુઈ ગયો હોય ને આજુ હજુ આવડું તો જોજે.
આ જોઈ લીધું પાણી અમને.
પણ તને ભૂરા ભાઈએ માર્યો તો અમારો શું વાંકો? તો અમે કર્યું
આમાં પછી એકલા તો ના બીવડાવાય ને, પછી તો ખાવા પડી જાય.
એટલે એકના વાજે બધાને બીડા દે એમ.
એ તો પછી તો બીવડાવવા જ પડે ને.
એટલે તને શરમ નહીં આવતી?
હમણાં તમને કે લાફીને લોબો થઈ જાય એમાં.
આ બુડા આવો નાટક કરાય?
આખું ગોમડાને ચડ્યું તારા વાદે.
તાન હું
તો ભાઈ મારતા ના હોય તો વગર વગના. હા,
મારા ના હોય તે તો ફાટી જા બૈરો તારા મનમાં.
અરે અમારા અવાજ અરે હારે બોલીને આ નાટક કર્યો કરો, મારું નાટક કરતો
જો કાકા હજુ બોલો.
તો વ્યાજ જેવડું ટણી કરી પાહું.
નહીં. તાન બુડા તો સારું કર્યું, તો સારું કર્યું.
તની તો કરું ના વ્યાસા.
હમણાં બધા તને માર્યું, એમાં માર્યો મરી
આમ હાલ જ અમે
મેં
ગયો શું કરો?
એક ધોકે હમણાં બૈરો પામાં બધું ફાટી ગયો તમને.
દીધું હોત તો હું કરો તું?
એટલે કાકા બોલો તો ગમે તેટલી દાદાગીરી કરે.
એટલે બુડા હું ચો પીવાનો યાર?
તમારી વાત તો કેટલી દાદાગીરી કરે ગામમાં કાગળનું વાત.
હમણાં હમણાં
જો જ્યાંના છોકરા તને પાડ પણ તારે લીધે અમારું બધું
એટલે પણ યાર બીક તો લાગે જ યાર, યાર મને યાર ભલે.
એ ગામમાં તો કુલ આવી જાવ કે જીના હોય એટલે દાદા આવી જાવ. કાકા તો હવા નીકળી જી.
આ તો હારું, એ તો દાદા તાળી હમણાં હાલ હવા નીકળી જાવ તમને હાલ જ.
હમણાં હા તારી હવા નીકળી છે.
હવે તને ઠોકી
હેડ આમ
હા, બોલે
દીધું હોય તો.
હેડ,
એવી ના રહેવા તમને.
હેડ.
આ નાટક કર્યો કરો, અમારે આટલું કરતો નહીં આવો.
આ ચોહી લાવ્યો લે બધું.
ના.
શી ખબર છે લાવ્યો આવું?
એ આવે ના દે, દે બધું દે ઓમ.
લે જો કાકા,
હવે મળતો નહીં કદી હોમણ.
અલે તો ના ને હારમાં આપણને લે.
મને ભાવ ને આમાં આપણું મતો આવે.
હા હા, હેડ હેડ.
આ મની.
I love you.